ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપણે વાત કરીશું આપણી ઉપજ એરંડીની. હવે એરંડીની ઉપજ પર આપણે પાછળના દિવસોમાં જે કાંઈ ચર્ચા કરી ગયા એ ચર્ચા એટલે લગભગ આપણી દસેક દિવસ પહેલાની એરંડી પરની ચર્ચા અને એ સમયે એકંદર એરંડીનું જે કાંઈ બજાર હતું એ બજાર અને અત્યારના બજારમાં કોઈ લાંબો ટૂંકો ફેરફાર નથી, પણ એકંદર સામાન્ય રૂપમાં બજાર બની રહ્યું છે, સામાન્ય રૂપમાં આવકો બની રહી છે અને સામાન્ય રૂપમાં નિકાલ પણ બની રહ્યો છે. એટલે કોઈ જગ્યાએ કોઈ મોટો ફેરફાર નથી. પણ ફેરફાર જ્યારે ન હોય ત્યારે સામાન્ય રૂપમાં આપણે બજારને હવે પછીના સમયગાળા માટે કેવા રૂપમાં સમજવું જોઈએ, આ મુદ્દો આપણા માટે અગત્યનો હોય છે. અને તેથી આપણે આજે એરંડીની ઉપજ પર જે કાંઈ ચર્ચા કરીએ છીએ એ ચર્ચા એટલે આવનારા નજીકના સમયમાં કે લાંબા ગાળે એકંદર આપણા એરંડીની ઉપજના બજાર ભાવની સ્થિતિ કેવી રહી શકે, આ મુદ્દો એટલે આપણી આજની ચર્ચાનો મુખ્ય મુદ્દો. મિત્રો, તો આજની આપણી આ એરંડી સંબંધિત ચર્ચામાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, સૌ પ્રથમ આપણે એરંડીના વર્તમાન બજાર ભાવ તરફ એક સામાન્ય નજર નાખીએ તો આજે તારીખ છે જાન્યુઆરી મહિનાની 31 તારીખ અને વાર છે શનિવાર. શનિવારનો દિવસ છે એટલે માર્કેટિંગ યાર્ડોના કામકાજનો અઠવાડિયાનો છેલ્લો દિવસ છે. અને આ વીતેલા આખે આખા અઠવાડિયા દરમિયાન ભાવની સ્થિતિ આપણે જોઈએ અને આજના બજાર ભાવની સ્થિતિ જોઈએ આપણે તો સામાન્ય રૂપમાં આપણી એરંડી નીચલા દરજ્જે 1025 રૂપિયાથી શરૂ થાય અને ઊંચામાં ઊંચી 1290 કે 1285 આસપાસ વેચાઈ રહી છે. સામાન્ય ભાવની સ્થિતિ આપણે જોઈએ તો સામાન્ય ભાવની સ્થિતિ એટલે 1125 રૂપિયાથી લઈ અને 1250 રૂપિયાની વચ્ચે આપણો મોટા ભાગનો એરંડીનો પાક વેચાઈ રહ્યો છે. માર્કેટિંગ યાર્ડોની આપણે વાત કરીએ વિસ્તાર પ્રમાણે તો સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડો 10 રૂપિયા, 12 રૂપિયા કે 15 રૂપિયા એકંદર આપણે જોઈએ તો દરેક વર્ગમાં નીચા રહેતા હોય છે. ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડો એના કરતા એટલા આગળ રહેતા હોય છે, પણ આ સ્થિતિ કાયમ માટે હોય છે. અને મુખ્ય વિસ્તાર જે કાંઈ વાવેતરનો હોય આ વિસ્તારમાં એકંદર ભાવોની સ્થિતિ બાકીના વિસ્તાર કરતા થોડી સારી એટલા માટે રહેતી હોય છે કે ત્યાં બાકીની અનુકૂળતાઓ એટલે કે કોઈ પણ ઉપજ સાથે જોડાયેલા તમામ મુદ્દાઓ જે કાંઈ હોય એ તમામ મુદ્દાઓની અનુકૂળતા આ વિસ્તારમાં વધારે હોય, એના કારણે ભાવમાં સામાન્ય ફેરફાર કાયમ માટે દરેક ઉપજમાં બની રહેતો હોય છે. અત્યારના સમયમાં જે આવકો આપણી નવી એરંડીની થઈ રહી હોય એ આવકો એટલે આપણા ગુજરાતની આવકો સરેરાશ 30,000 બોરીથી લઈને 35,000 બોરીની વચ્ચે માર્કેટિંગ યાર્ડની આવકો અને એ ઉપરાંત આપણા ખેડૂતો મારફત સીધે સીધા જે કાંઈ વેપારો થતા હોય એ વેપારોમાં જે કાંઈ આપણી ઉપજ જતી હોય એને આપણે અલગથી ગણવાની અને સમજવાની રહેતી હોય છે. સામે રાજસ્થાનની આવકોની આપણે વાત કરીએ તો રાજસ્થાનની આવકો લગભગ 12,000 15,000 બોરી બધા જ માર્કેટિંગ યાર્ડોની મળી અને આપણે ગણવી જોઈએ. એટલે બંને રાજ્યોની અત્યારે ધીમે ધીમે શરૂ થઈ રહેલી નવી સિઝનની શરૂઆતી આવકોનો આંકડો આ પ્રમાણે, એટલે કે લગભગ 43, 44 કે 45,000 બોરી જેટલી આવકો થતી હોય. આંધ્ર તેલંગાણામાં બહુ સામાન્ય આવકો થતી હોય છે, કારણ કે ત્યાં એટલું બધું વાવેતર નથી. એટલે આ આવકોની સ્થિતિ છે. આ પ્રમાણેની વર્તમાન સ્થિતિ પછી આવનારા સમયમાં આપણી એરંડીના પાક પાસેથી બજાર ભાવ અંગેની અપેક્ષા આપણે કેટલી રાખી શકીએ? તો આ વર્ષમાં ઉત્પાદનમાં વાવેતરના હિસાબથી જોઈએ અને પાક પરિસ્થિતિના હિસાબથી જોઈએ તો પણ ઉત્પાદનમાં કોઈ મોટા પાયે ઘટાડો થાય એવી શક્યતા સંભાવના નથી. એકંદર ઉત્પાદન સમગ્ર દેશનું જે કાંઈ રહેવાની ગણતરીઓ અત્યારે બતાવવામાં આવી રહી છે, એ ગણતરીઓ એટલે લગભગ 18 લાખ ટનથી લઈ અને 20 લાખ ટન આસપાસ એરંડીનું ઉત્પાદન થશે. અને આ આંકડા સુધી એરંડીનું ઉત્પાદન થાય તો બજારમાં આપણને કોઈ વિશેષ પ્રમાણમાં મોટો ભાવનો સુધારો મળવાની શક્યતાઓ અને સંજોગો આ વર્ષમાં ઓછામાં ઓછા બની શકે, કારણ કે આ જથ્થો એટલે લગભગ એરંડીના બજારની જરૂરિયાત પ્રમાણેનો પૂરતો જથ્થો અને પૂરતો જથ્થો જ્યાં સુધી બજારને સામે દેખાતો હોય ત્યાં સુધી બજારના ભાવોમાં બહુ મોટો સુધારો ન બને. હવે એરંડીના પાકને લઈને આપણે ગયા વર્ષમાં જે રૂપમાં છેતરાયા એ મુદ્દો હતો. આપણે ખેડૂતો એવું માનતા હતા કે આ વર્ષે વાવેતર જે કાંઈ થયું એ રકબામાં ઘટાડો થયો, ઉપરાંત થયેલા વાવેતર પર મોસમની એટલે કે વાતાવરણની વિપરીત અસરના કારણે એકંદર ઉત્પાદન પણ વીઘા દીઠ ઓછું મળશે અને એના કારણે બજારમાં એરંડીના પાકની સામાન્ય અછત ઊભી થાય અને ઊભી થતી અછતના આધારે આપણને વર્ષ દરમિયાન ક્યારેક પણ અવશ્ય સારા ભાવ મળશે એવી આપણી અપેક્ષા હતી. પણ ગયું આખું વર્ષ વીતી ગયું અને વીતી ગયેલા વર્ષ દરમિયાન આપણને એકાદ બે વખત 50, 60 કે મહત્તમ 100 રૂપિયાનો સુધારો મળ્યો હોય તો એ સુધારો પણ થોડા દિવસ માંડ માંડ ટકી અને ફરી પાછો ઘસાઈ ગયો, કારણ કે બજારમાં ભારે પ્રમાણમાં આવકો તરતો તરત થઈ જવા માંડતી હતી એ ભાવ વધારાના સમયગાળા દરમિયાન. તો એની સાથે જોડાયેલું જે કારણ છે એ કારણ આપણે સમજવા જેવું છે. ખેડૂતો તરીકે આપણે સૌ ખેડૂતો જાણીએ છીએ કે એરંડીની ઉપજને આપણે સંચિત સંગ્રહિત રાખવા માંગતા હોઈએ તો એરંડીનો પાક સાચવવો બહુ સરળ છે. એમાં બગાડ બહુ ઓછામાં ઓછો બેસે છે. એને વિશેષ પ્રમાણમાં કોઈ પણ કાળજીની કે કોઈ પણ પ્રકારની વિશેષ વ્યવસ્થાની જરૂર નથી પડતી અને તેમ છતાં આપણે એરંડીને આખા વર્ષભર સાચવી શકીએ છીએ. 2 વર્ષ સુધી આપણે સાચવવા માંગતા હોઈએ તો 2 વર્ષ સુધી પણ એરંડીને કોઈ વિશેષ નુકસાન ન થાય અને એરંડી સચવાઈ જાય છે. અને આ જે એરંડીની લાક્ષણિકતા છે, આ લાક્ષણિકતા આપણા ખેડૂતો માટે એકંદર કેટલીક બાબતોમાં લાભકારક પણ છે, કારણ કે બજારમાં ભાવ ન મળતા હોય તો આપણે એને સામાન્ય કાળજીથી સાચવી લઈએ, 3 મહિને, 4 મહિને કે 6 મહિને આપણે એને વેચી શકીએ. આખી સિઝન પૂરી થાય તો પણ આપણી સચવાયેલી એરંડીની ક્વોલિટીમાં બહુ ફરક નથી પડતો. આ આપણા લાભમાં છે, પણ એ જે લાભમાં છે એ જ પ્રમાણે બજાર પર એની એક મોટી અસર પણ એકંદર આપણે જોઈએ તો ગયા વર્ષમાં આપણને જોવા મળી, કારણ કે એરંડીને સામાન્ય સારવારથી અગર તો સામાન્ય સંભાળથી લાંબા સમય સુધી સંગ્રહી શકાતી હોવાના કારણે જ્યારે બજારમાં થોડા ઘણા પણ ભાવ ડાઉન હોય ત્યારે સંગ્રહ કરનારા લોકો કે મિલરો એને મોટા પ્રમાણમાં ખરીદી અને સંગ્રહી લેતા હોય છે, કારણ કે એની બહુ ચિંતા રહેતી નથી કે આ 3 મહિને ખરાબ થઈ જશે, 4 મહિને ખરાબ થઈ જશે અને તેથી પૂરતા પ્રમાણમાં જથ્થો ખરીદી અને સંગ્રહ કરનારા લોકો સંગ્રહિત રાખે છે. અને પરિણામે એવું થાય છે કે વર્ષની સિઝનમાં એકંદર ઉત્પાદન ઘટ્યું હોય તો પણ પહેલાના સમય દરમિયાન ખરીદી અને સંગ્રહી રાખેલો એરંડીનો જથ્થો બજારમાં ભાવ વધે એટલે તરત જ ઉતરવાનો શરૂ થઈ જાય છે અને એ જથ્થો ટકી રહે છે. 2-2 મહિના સુધી પૂરતા પ્રમાણમાં માલની આવકો ટકી રહે, 3-3 મહિના સુધી આવકો પૂરતા પ્રમાણમાં ટકી રહે ઓફ સિઝનમાં પણ. એનું કારણ જે છે એ છે કે એરંડીની ઉપજને કોઈ પણ વ્યક્તિ બહુ સાદી વ્યવસ્થામાં જ સારી રીતે સાચવી શકે છે. પરિણામે ગયા આખા વર્ષ દરમિયાન આપણે જોયું કે આપણી ઉપજ થોડી ઘણી ઘટી હોય તો પણ ઘટેલી ઉપજના આધાર પર ક્યારેક ક્યારેક બજારમાં 5-15 દિવસ આવકો ઘટે તો ઘટતી આવકોના આધારે ભાવોમાં મળેલા સુધારા પછી તરતો તરત જ સંગ્રહિત એરંડીનો જથ્થો બજારમાં આવવા માંડે છે. અને સંગ્રહિત એરંડીનો જથ્થો એટલે એકાદ વર્ષ પહેલાનું સાચવેલું હોય કે એનાથી પણ વધારે સમય પહેલાનું હોય, એમાંથી મોટા ભાગનો જથ્થો બજારમાં આવવાનો શરૂ થઈ જાય. પરિણામે બજારમાં ભાવ તરતો તરત પાછા ડાઉન તરફ જવા માંડતા હોય છે. હવે આ વર્ષમાં પણ આપણે જોઈએ તો પાછળના વર્ષની એરંડીનો પણ સંગ્રહિત જથ્થો સંગ્રાહકો પાસે હોઈ શકે છે, મિલરો પાસે હોઈ શકે છે, આપણા કેટલાક સમૃદ્ધ ખેડૂતો પાસે પણ હોઈ શકે છે. એટલે એરંડીનો જથ્થો ગયા વર્ષનો પણ સંગ્રહિત હોઈ શકે, ત્યાર પહેલાના વર્ષનો પણ સંગ્રહિત હોઈ શકે અને આ વર્ષની એકંદર ઉપજ સામાન્ય રૂપમાં અવશ્ય 18થી લઈને 20 લાખ ટન સુધી જો મળે તો આ વર્ષમાં વર્ષભર પણ આપણને બહુ મોટા લાભની શક્યતાઓ ઓછી દેખાઈ રહી છે. સામાન્ય રૂપમાં બજારમાં 25, 30 કે 50 રૂપિયાનો ક્યારેક વધારો બનશે તો બનતા વધારાની પાછળ તરતો તરત આવકો વધી જવાની શક્યતાઓ અને સંભાવનાઓ આ વર્ષમાં પણ બેઠેલી છે. અને તેથી આપણી એરંડીની ઉપજ અત્યારે જે કાંઈ આપણી પાસે આવી રહી હોય, આ એરંડીની ઉપજ પર આપણે આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને નિર્ણય કરીએ. સાથે સાથે આપણી એરંડીની જે અનુકૂળતા, એટલે કે લાંબા સમય સુધી આપણે પણ સાચવી શકીએ એવી જે એની લાક્ષણિકતા છે, એનો લાભ પણ આપણે લઈ શકીએ છીએ. આપણી પાસે બાકી કોઈ અગવડ ન હોય, એટલે કે આર્થિક જરૂરિયાત ન હોય અને 200 મણ કે 500 મણ એરંડીનો સ્ટોક આપણી પાસે સંચિત સંગ્રહિત હોય અને એ જે જગ્યામાં આપણે સાચવીને બેઠા હોઈએ એની પણ આપણને કોઈ તકલીફ ન હોય, તો એરંડીના પાકને આપણે એક વર્ષ માટે પણ સાચવી શકીએ છીએ, એનાથી લાંબા સમય માટે પણ સાચવી શકીએ છીએ. એટલે સાચવવાની ક્ષમતા ધરાવતા જે કોઈ ખેડૂતો હોય, આ ખેડૂતો જ્યારે મોકો મળે ત્યારે પોતાની પાસેના સંચિત સંગ્રહિત જથ્થામાંથી વેચવાનો નિર્ણય કરી શકે છે. પણ વેચવાનો નિર્ણય આપણે જ્યારે જ્યારે કરીએ ત્યારે ભાવમાં થતા વધારા કે ભાવમાં મળતા સુધારાના એકંદર કેટલાક લેવલે અવશ્ય નિર્ણય કરીએ. બહુ મોટો વધારો મળી જવાની શક્યતાઓ આ વર્ષમાં પણ વિશેષ રૂપમાં અત્યારે દેખાઈ રહી નથી. આવનારા સમયમાં કોઈ વિશેષ કારણ ઊભું થાય અને વધારે ભાવમાં આપણને સુધારો મળે તો એ આપણા માટે સારી બાબત ગણાય. તો આજના દિવસે એરંડીની ઉપજ પરની આપણી આ જે કાંઈ ચર્ચા છે એ ચર્ચા આપણા એરંડી પકવતા ખેડૂતો માટે ખૂબ મહત્વની ચર્ચા છે અને તેથી આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.